Vote કરજો કે હા, આમ કરવાનું, Vote કરજો કે તો હા.
Vote કરજો કે તો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? તો આજે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને હું અને રાધી બે વિચાર કરીએ છીએ સવાર સવારમાં કે આ વિડીયો જ્યારે આવશે ને કાલે સવારે, ત્યાં સુધીમાં બધા વોટની તૈયારી કરતા હશે. તૈયારી ન કરતા તમે પહોંચી જજો, Vote જરૂર કરજો અને Vote કરી અને ફોટો પોસ્ટ કરજો, જેથી કરીને બીજા લોકો બી પ્રેરિત થઈ શકે. અમે બી ફોટો પાડીને મૂકવાના છીએ એટલે કીધું. બાકી મળીએ થોડી વારમાં પાછા.
હલો, ક્યાં છો? શું કરો છો?
અરે ઓફિસનું કામ કરું છું યાર.
બધા કામ પડતા મૂકો ને મેં એક વોટ્સએપમાં વિડીયો મોકલ્યો છે ને એ ચેક કરો. આખો દી કામ કામ, ઓફિસ ઓફિસ, આમ ઘરમાં ને દેશમાં શું ચાલે છે ને એની તો કાંઈ ખબર જ નહીં રાખવાની.
શું થયું કે તો ખરા?
અરે પણ પેલા જલ્દી વોટ્સઅપ તો જોવો. જોયો જોયો?
અરે એમાં તો એક બ્યુટીફુલ લેડી કહે છે કે મતદાન કરજો.
તમને તો ઈ જ દેખાય ને, ઈ નથી જોવાનું. એમાં જે લેડીએ ડ્રેસ પહેર્યો છે ને સેમ એવા જ કલરનો સેમ એવો ડ્રેસ મારે લેવો છે. આપણે જ્યારે મતદાન કરવા જઈએ ને ત્યારે મારે ઈ ડ્રેસ પહેરવો છે, એટલે તમારે મને એવો જ ડ્રેસ અપાવવો પડશે. અપાવો છો ને કે હું મારી રીતે જઈને મોંઘો લઈ આવું?
અરે તું જો Vote કરવાની હોય ને તો દેશહિત માટે ડ્રેસ તો શું, તું કે ને એ લઈ દઈશ. અને હા, તમે Vote કરજો, ડ્રેસ માટે નહીં, આપણા દેશના હિત માટે. Vote first, nation first. હરિહરનો હાથ પડી ગયો છે. આજે તો રાધા રાણીએ બનાવી છે મસ્ત મજાની ફૂલેલી પૂરીઓ, જેવી તેવી નહીં. સાથે છે ખમણ, આ વાટી દાળના ખમણ જ કહેવાય છે, બહારથી લાવ્યો છો, રાધીને જ બનાવ્યા. ડુંગળી અને આ હા હા છોલે ચણા છે મસ્ત મજાના. અને આ સ્પેશિયલ ભાત છે, ભાત નહીં રાઈસ કહેવાય, મરચા. તો હાલો બધા જમવા માટે. અને સાથે છે મઠ્ઠો મહેતાનો. રાધા રાણી ગુસ્સામાં નથી સારા લાગતા, મસ્ત મજાની રસોઈ બનાવી છે એટલે thank you. અરે વાહ, હસી હસી.
ક્યાં જાઓ છો
કઈ નહીં, દીકરીને લઈને ગાર્ડનમાં આંટો મારવા જઈએ છીએ, હે ને બેટા? અને ઇલેક્શનનું શું છે હું નહીં જોઈએ.
પછી? હા, આપણું આપણી સોસાયટીનું વોટિંગ આપણી સોસાયટીમાં જ છે.
હા, આપણે સોસાયટીના ક્લબ હાઉસમાં જ છે આ વખતે, એટલે વોટિંગ તો બહુ વધારે થવાનું છે ને તમે બધા Vote કરજો, કારણ કે Vote કરવો બહુ જરૂરી છે, હે ને? Vote કરજો કે હા, આમ કરવાનું, Vote કરજો કે તો હા.
Vote કરજો કે તો
તો આ Vlog આવ્યો હશે ત્યાં સુધીમાં તમારી તૈયારી થઈ જ ગઈ હશે, જોતા હશો ત્યારે, પણ Vote જરૂર કરજો.
જો પરાગને કેટલા સરસ મજાના વાળ આવી ગયા છે.
મારી પ્રોબ્લેમ એ થયો છે એટલામાં જ આવ્યા છે. હવે જ્યાં આગળ ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે હમ કડપ્પા જેવા.
કટપ્પા જેવા લાગો છો તમે, કટપ્પા જેવા.
એટલે આમાં એવું છે, એ ટ્રાન્સપ્લાન્ટ વાળાને પૂછ્યું ને તો એને એવું કીધું કે આ વાળ જે અત્યારે છે ને એવી થોડાક જતા રહેશે અને પછી એકદમ બેબી બેબી હેર કહેવાય ને એવા એવા હેર ધીમે ધીમે ગ્રો થશે, પણ આવશે ત્યારે હું કહીશ. યો
પણ જેને રીવાને હથેળીમાં ખંજવાળ આવે છે ને તો રીવા જો ખંજવાળી લે છે.
ટકલું કે તો ટકલું કટ્ટુ ના ટકલું
કોના પપ્પા છે? કોના પપ્પા છે? દીકીના પપ્પા છે.
દીકરીના પપ્પા છે.
ચલો જઈએ. જો જો ત્રણ વાગે જમ્યો. એક મિનિટ અહીંયા બતાય તો મોઢું. આ ખતરનાક આ જાનવર જેવો માણસ થઈ ગયો છે. ત્રણ વાગે જમ્યો અને સાડા ચાર પોણા પાંચે પાછો શ્રીખંડ પડ્યો હતો ને, એટલે શ્રીખંડને પૂરી ખાવું ખાઈ અને ફટાફટ આજુ નીચે. ક્યારનો પાંચ સવા પાંચનો રમે છે, હજી થાયકો નથી. અને આપણને કેટલી ગરમી થાય છે બાપા. બે મિનિટ નીચે આવ્યા ને એવું થાય જલ્દી જઈને પંખામાં બેસી જઈએ, પણ આ માણસ થાકતો જ નહીં.
થાકતો જ નથી.
વેકેશનનો છે ને ભરપૂર ઉપયોગ કરે રમી રમીને.
રમી રમી. તમારા ઘરે આવો જ માહોલ હશે ને? જો જો જો, એ ઢોલીડા ઢોલ રે વગાડ, મારે ગાર્ડનમાં જવું છે. એ લે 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 લે, હસી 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 હો.
આંખો બહુ અંજાય.
કેતો દીકો હસી કેતો હસ ને. આ છે અમારી સોસાયટીનું ક્લબ હાઉસ, જે આવતીકાલે વોટિંગ થવાનું છે, તો મસ્ત મજાની તૈયારીઓ ચાલી રહી છે. તો ફરી કહીએ છીએ કે Vote કરવાનું ભૂલશો નહીં. રીવાબેનને લઈને આવી ગયા છીએ અમે ચિલ્ડ્રન્સ પ્લે એરિયામાં. ઘરે બહુ જ ગરમી હતી ને, તો થયું કે રીવાને થોડીક વાર બહાર લઈ જઈએ તો એને મજા આવે.
જો છે ને રીવાબેન એટલા બધા હોશિયાર છે ને કે એને ખબર પડી ગઈ કે આમ કઈ ડાઉટફુલ છે એટલે ના જ પાડે છે.
હાલ આમાં બેસાડું, હાલ હાલ હે આમાં આમાં હાલ હાલ. હે મમ્મીને બેસાડવી છે? મમ્મીને બેસાડી દેવી છે આમાં? બોલે પડે.
ના ના કહી દે બેટા.
નીચે ઉતર, નીચે ઉતર. આ બધા છોકરાઓ નીચે, તારી બીકે બધા નીચે છે. નીચે ઉતરી જા કે ઉતરી જા, ઉતરી જા નીચે. હાલ ચાલ ને બેટા દીકી, ચલો.
કોકની સાયકલ કોકની સાયકલ છે ને આ મંડી પડી છે.
હવે આ સાયકલ કોકની આ પડી હતી ને, એમાંથી એને ઉતરવું નથી. ચલો બેટા, આપણે ઘરે પછી અપાવી દઈશું ને હું.
સરસ છે હો.
ચલો, નાની સાયકલ મસ્ત છે, હજી તારે વાર છે હો બેટા. ચલો બેટા, હાલો. રીવા ત્યાં જવાની જીદ એટલી બધી કરે છે ને કે વાત ના પૂછો. એમ થાય કે ઘણીવાર પત્ની જેવું કરે છે. ના રીવા, હાલો હાલો હાલો. છોકરાઓ રોવે પણ આમ પત્ની કેવું હોય કે જીદ કરે પછી આમ રિસાઈ જાય, એની જેવું છોકરા કરે છે.
ઘરે જવાનું પણ
મને તો આમાં રાધીની ઝલક દેખાય છે, તમને દેખાય છે?
સાયકલ લઈ લઈએ આપણે.
રીવા બસ પડી જાય બેટા, પડી જઈશ હો, ભીમ થઈ જાય બેટા, જો ભીમ.
આપણું
અરે ભાઈ ધ્વનિ, ચાલો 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 રીવાબેન હાલો. મમ્મીની જેમ જીદ નહીં કરવાની, હાલો પછી અપાવી દઈશું ને, થોડી મોટી થઈ જાય ને એટલે.
લઈ જા. હાલ ફરાટ. હાલો ચલો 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 હાલો ગાર્ડનમાં ગાર્ડનમાં લઈ જાઓ.
પકડ, હાલો હું તેડી લઉં એને. લઈ લે ને, લઈ લે, હાલ હાલ ગાર્ડનમાં, ગાર્ડનમાં ચોકલેટ આપો હાલ. આ સાથે આજનો આ Vlog અહીંયા પૂરો થાય છે. તમને આ Vlog કેવો લાગ્યો એ કહેજો. મળી આવતીકાલે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. મળીએ કાલે, અને Vote કરવાનું ભૂલશો નહીં.